નમસ્કાર. સૌરાષ્ટ્રના બોટાદ એપીએમસી માર્કેટ યાર્ડમાંથી સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. બોટાદ એપીએમસીમાં કપાસ અને અન્ય જણસમાં કડદો કરી ચલાવાતી લૂંટને લઈને ચાલતો વિવાદ ઉગ્ર બન્યો છે. બોટાદના હડદડ ગામે આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂતોની એક મહાપંચાયત યોજાઈ હતી, જે દરમિયાન પોલીસ અને એકઠા થયેલા ખેડૂતો વચ્ચે ભારે ઘર્ષણ થયું હોવાના સમાચાર સામે આવ્યા છે. બોટાદ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને તેમના પકવેલા અનાજના અપૂરતા ભાવ મળવા મુદ્દે આયોજિત વિરોધ પ્રદર્શનને સમર્થન આપવા જઈ રહેલા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી અને તેમના સમર્થકોના કાફલાને પોલીસે બગોદરા હાઈવે પર અટકાવતા ભારે હોબાળો સર્જાયો હતો. આ ઘટનાના તીવ્ર વિરોધમાં આપ કાર્યકર્તાઓએ હાઈવે પર ચક્કાજામ કરીને ઉગ્ર દેખાવો કર્યા હતા, જેના કારણે વાહન વ્યવહાર ખોરવાયો હતો. પરિસ્થિતિને નિયંત્રણમાં લેવા અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે બગોદરા પોલીસ સ્ટેશનને તાત્કાલિક ધોરણે પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવ્યું હતું. તો હવે સવાલ એ થાય છે કે પોતાના હક માટે વિરોધ કરી રહેલા ખેડૂતોના અવાજને કેમ સરકાર દબાવવા માંગે છે? કેમ ખેડૂતો અને પોલીસ વચ્ચે ઘર્ષણ અને વિવાદ થાય છે? પોતાના હક માટે જગતના તાતને જો રસ્તા પર ઉતરવું પડતું હોય તો એ સરકારની સૌથી મોટી નિષ્ફળતા છે. કેમ કૃષિમંત્રીએ હજી સુધી કોઈ નિવેદન નથી આપ્યું? કેમ ગુજરાત પોલીસ ભાજપ નેતાઓને સુરક્ષા આપે છે અને ખેડૂતોને લાઠીચાર્જ? સવાલો તો ઘણા છે, પરંતુ સરકાર કેમ આખાડા કાન કરે છે તે સૌથી મોટો સવાલ છે. સરકાર ખેડૂતોની માંગણી સ્વીકારીને તેમને યોગ્ય ભાવ આપે તેવી આશા સાથે નમસ્કાર.